શહેરમાં ડાયમંડ ઉદ્યોગ સાથે સંકળાયેલા નાના વેપારીઓ સવારે સર્કિટ હાઉસ ખાતે હર્ષ સંઘવીને મળવા માટે પહોંચ્યા હતા. 6 વર્ષ પહેલા વેપારમાં નુકસાન થતા વેપારીઓ દ્વારા કેપી સંઘવીને બાહેધરી પેટે ચેક આપવામાં આવ્યા હતા અને ત્યારબાદ નુકસાનીની રકમ પરત કરતા મામલો થાળે પડ્યો હતો. જોકે હવે કેપી સંઘવી દ્વારા ચેક રિટર્નના કેસ કરવામાં આવતા નાના વેપારીઓની હાલત કફોડી થવા પામી છે. આ સંદર્ભે વેપારીઓ દ્વારા હાલ હર્ષ સંઘવીની મુલાકાત કરી પોતાની વ્યથા ઠાલવવામાં આવી હતી. સર્કિટ હાઉસ ખાતે પહોંચેલા નાના હીરા વેપારીઓ દ્વારા જણાવવામાં આવ્યું હતું કે 6 વર્ષ પૂર્વે તેઓને વેપારમાં નુકસાની જતા કેપી સંઘવીને બાહેધરી પેટે એડવાન્સમાં ચેક આપવામાં આવ્યા હતા. જોકે ધીરે ધીરે નુકસાની પેટેની રકમ આ વેપારીઓએ પરત કરી દીધી હતી અને ત્યારબાદ ડાયમંડ એસોસિએશનની મધ્યસ્થીમાં કંપની અને વેપારીઓ વચ્ચે સમાધાન પણ કરવામાં આવ્યું હતું. આમ છતાં હવે કેપી સંઘવીના મેનેજમેન્ટ દ્વારા આ ચેકો બેંકમાં રિટર્ન કરાવ્યા બાદ વેપારીઓ વિરુદ્ધ પોલીસ ફરિયાદ કરવામાં આવી હતી, જેને કારણે નાના વેપારીઓની હાલત કફોડી થવા પામી હતી. થોડા સમય પહેલા પણ આ મુદ્દે ડાયમંડ એસોસિએશન સમક્ષ વેપારીઓ દ્વારા રજૂઆત કરવામાં આવી હતી, જેમાં ચેક રિટર્નની ફરિયાદમાં જેલવાસ ભોગવી રહેલા વેપારીઓની પત્નીઓ પણ ઉપસ્થિત રહી હતી અને પોતાનો આક્રોશ ઠાલવ્યો હતો. જોકે આ બાદ પણ આ સમસ્યાનું કોઈ સમાધાન ન થતા આજે વેપારીઓ દ્વારા ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી સમક્ષ પોતાની રજૂઆત કરવામાં આવી.
ભગવાનભાઈ.
ભગવાનભાઈ, સર્કિટ હાઉસ કોને મળવા માટે આવ્યા અને શું પ્રશ્નની રજૂઆત માટે આવ્યા?
સર્કિટ હાઉસ અમે અત્યારે ગૃહમંત્રી આપણે હર્ષભાઈ સંઘવીને મળવા આવ્યા છીએ. અને
શું પ્રશ્નની રજૂઆત માટે આવ્યા?
પ્રશ્ન અમારો એક જે 4-5 વર્ષ પહેલાં અમારે જ્યારે ડાયમંડમાં નુકસાની 27 જે વેપારીઓ છે એને નાની મોટી નુકસાની થઈ હોય ત્યારે એ લોકોએ જે એની માલ મિલકત આ તે આપી અને ડાયમંડ એસોસિએશનને મધ્યસ્થ બનાવી અને એને આપી દીધેલું હોય, પછી જ્યારે એને ચેક અમારે સિક્યુરિટી પેટે ચેક આપેલા હતા એને કંઈ એને બહાનું કાઢી અને એની પાસે રાખ્યા, અમારી ઇન્કમ ટેક્સમાં બતાવે છે આ તે કંઈ. 6 મહિના પછી એને અમારે ચેકનો ઉપયોગ કર્યો, રિટર્ન કરાવી અને 138ની કલમ લગાવી. એટલે અત્યારે અમે 27 પરિવાર બે ઘર થઈ ગયા છીએ, કોઈને પોતાનું ઘર નથી, ધંધો નથી, કંઈ નથી. હવે અમે એટલા મૂંઝાણા છીએ અને અમે બધાને સાથે મળી અને બધાની સાથે વાતચીત કરી, પણ અમારું રિઝલ્ટ એટલું બધું ન આવ્યું જે જોતું હતું એ. એટલે અત્યારે અમે હર્ષભાઈને છેલ્લે છેલ્લે મળવા આવ્યા છે કે અમારે
સામેવાળો વ્યક્તિ કોણ છે, એનું નામ શું છે અને કઈ રીતે તમે
કેપી સંઘવી, કીર્તિભાઈ.
યોગેશભાઈ જાડા.
યોગેશભાઈ, સર્કિટ હાઉસમાં કોને મળવા આવ્યા અને શું આખી વાત હતી?
અમે હર્ષભાઈ સંઘવીને મળવા આવ્યા હતા અને અમારા ડાયમંડ એસોસિએશનની એક મેટર હતી. 4-5 વર્ષ પહેલાં જે અમે હીરાના ધંધામાં નુકસાની કરેલી, તો એનું ડાયમંડ એસોસિએશન અને પંચોની મધ્યસ્થીમાં અમે ચૂકવણું આપેલું જે તે સમયે.
પછી શું થયું?
તો એ ચૂકવણું લીધા પછી અમારે ચેક બાઉન્સના એણે કેસ 30 પરિવાર ઉપર કર્યા હતા.
કોને કર્યા?
કીર્તિભાઈ કેપી સંઘવી.
અચ્છા, અત્યારે હર્ષભાઈને મળીને આવે તો શું કહ્યું?
હર્ષભાઈ અમને ખૂબ સારો રિસ્પોન્સ આપ્યો છે. એણે કીધું છે કે ભાઈ, હું મધ્યસ્થી કરી અને તમારા પંચો, ડાયમંડ એસોસિએશન અને કીર્તિભાઈ કેપી સંઘવીના માલિક, બધાને રૂબરૂ મધ્યસ્થીમાં કરી અને બે બે પક્ષે વાત સાંભળી અને તમને યોગ્ય નિર્ણય અપાવીશ, 100% એણે ખાતરી આપી છે.